ગુજરાતની જ્યાં વાત કરીએ ત્યાં સુધી જ્ઞાતિ જાતિના સમીકરણો બહુ જ જબરજસ્ત ચાલી રહ્યા છે એક બાજુ પટેલ લો બી છે પટેલોને પણ સત્તા જોઈએ છે એટલે પ્રદેશ પ્રમુખ પણ અત્યારે અને હવે ક્યાંક એવું તો નથી ગોપીબેન કે પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલ જે કામ કરીને ગયા અને એકસો ને છપ્પન બેઠકો આપીને ગયા આડી આવડી મોટી ઊંચી સફળતામાં અપેક્ષાઓ પણ

કદાચ આ પહેલી વાર એવું હશે કે ભારતીય જનતા પાર્ટી નવા પ્રદેશ પ્રમુખ કોને બતાવે એ વાતને લઈને કશમકશમાં છે અને સીઆર પાટીલનું એક નિવેદન અત્યારે આવ્યું છે અને સીઆર પાટીલે એવું કહ્યું છે કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી એટલે કે નવમી સપ્ટેમ્બર પછી ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં નવા અધ્યક્ષ મળી જશે તમને લાગે છે નવા અધ્યક્ષ આવશે તો બધું જ સરખું થઈ જશે ભારતીય જનતા પાર્ટીમાં જુઓ બેન બધું થઈ જશે એવી સંભાવનાઓ બહુ ઓછી છે એનું કારણ છે પચીસ થી સત્તાવીસ વર્ષ સુધી જે જગ્યા પર સત્તા મળી છે શાસન રહ્યું છે અને સત્તા અને શાસનનો સદુપયોગ બે રીતે હોય છે સ્વસેવા માટે અને જનસેવા માટે હવે અહિયાં લગભગ ઇક્વલ ઇક્વલ થયું હોય અને બધાને જ બધું જોઈતું હોય તો એને સંતોષ કેવી રીતે મળે એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પાછા વધારાના કોંગ્રેસ માંથી ગયેલા પણ છે ને અપેક્ષિત બધા બહુ છે અપેક્ષા બહુ છે પાર્ટી પાસે બધાને બહુ અપેક્ષા જનતાને તો છે જ પણ એનાથી સો ગણી વધારે ચૂંટાઈ ને જે જનપ્રતિનિધિઓ બની ગયા છે કે હોદ્દા પર લઈને બેઠા છે એ લોકોને બધાને ઘણું બધું જોઈએ છે થોડું મળે છે તો એના સંતોષ નથી અને બીજી વસ્તુ એવી છે કે જેમને મળ્યું એ લોકોએ પણ પક્ષની નજર તો છે પ્રદેશ અને હાઈકમાન્ડ ની પણ કે આપણે જેને આપ્યું એને કેટલું કર્યું એના માટે કેટલું કર્યું પાર્ટી માટે શું કર્યું આ પ્રદેશ પ્રમુખ નહીં મળવા પાછળના ઘણા બધા પરિબળોને કારણો છે અને એમાં એક આ છે બાકી ઠરાવ પે ઠરાવ તો આપણે જોઈ જ રહ્યા છે પ્રદેશ પ્રમુખ મળી જવા કોંગ્રેસે એની રીતે કરી નાખ્યું કારણ કે કોંગ્રેસને બહુ કઈ ખોવાનું નતું જે કઈ છે એ મેળવવાની વાત છે અહિયાં પાર્ટીને ટકી રહેવાની વાત છે અને તે પણ ગુજરાતની જ્યાં વાત કરીએ ત્યાં સુધી જ્ઞાતિ જાતિના સમીકરણો બહુ જ જબરજસ્ત ચાલી રહ્યા છે એક બાજુ પટેલ લોબી છે કે ભાઈ પટેલોને પણ સત્તા જોઈએ છે એટલે પ્રદેશ પ્રમુખ પણ અત્યારે અને હવે ક્યાંક એવું તો નથી ગોપીબેન કે પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલ જે કામ કરીને ગયા અને એકસો ને છપ્પન બેઠકો આપીને ગયા આડી આવડી મોટી ઊંચી સફળતામાં અપેક્ષાઓ પણ વધી જાય બહુ સ્વાભાવિક છે ને હવે ગુજરાતની પાસે ભારતીય જનતા પાર્ટીને દિલ્હીથી એવી અપેક્ષા હોય કે એટલીસ્ટ એકસો છપ્પન ની તો એકસો એકાવન તો આવી જોઈએ અને આ પરિસ્થિતિમાં પેલું આપણામાં એક શુદ્ધ ગુજરાતીમાં કહેવત છે કે શિયાળ ખેંચે સીમ તરફ અને કૂતરું ખેંચે ગામ તરફ આ વસ્તુમાં આનું અહીં અહીં આ ખેંચતાન ની અંદર સાહેબ બાકી વાસ્તવિકતા તો ઘણા બધા કેટલા બધા નામો ચાલ્યા છે અસંખ્ય નામો ચાલ્યા છે પણ પ્રદેશ પ્રમુખની નિયુક્તિમાં ભારતીય જનતા પાર્ટી ને આ વખતે પસીનો પડે છે અને એનું કારણ માત્ર દિલ્હીની સત્તા કે દિલ્હીનું ગણિત નહીં પણ ગુજરાતની અંદર પણ બધા જૂથવાદો છે કાઠિયાવાડ સૌરાષ્ટ્ર માંથી હોય તો સૌરાષ્ટ્ર વાળા માંગે પટેલ માંથી હોય તો એમાં બક્ષી પંચ પંચ જેટલું વિભાજન જ્ઞાતિઓનું થયું એટલી મુશ્કેલી સત્તાની વહેંચણીમાં થઈ અત્યારે આખે આખું રૂપાણી રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે મંત્રીમંડળ બદલી નાખ્યું આજે છે પરિસ્થિતિ એવી નવું મંત્રીમંડળ બનાવવું છે તો કેટલી મૂંઝવણો છે કોને લેવો કોને પડતો મૂકવો પેલો કે કે હું આવું આમાંથી હજુ એ નથી થતું એનું રીઝન શું બે આપણે જે ચર્ચા કરવા બેઠા છે સ્પષ્ટ છે કે મૂંઝવણો ઘણી બધી છે મુશ્કેલીઓ બધી બહુ છે કારણ કે બધાને બેલેન્સ કરવાનું છે અને રાજનીતિમાં બેલેન્સ કરવું એ અતિ કઠિન છે પેલો એના વાળો ખેલ કરે તો વાત જુદી છે બેલેન્સ કરવાનું પણ રાજનીતિમાં તો એકને કરો તો બીજો આજ પરિસ્થિતિની અંદર પ્રદેશ પ્રમુખ નું પોકડું ગોચવાયું છે અને બીજું એવું પણ છે કે ભારતીય જનતા પાર્ટીમાં ઉચ્ચ કક્ષાએ પણ કેટલીક આંતરિક ખેંચતાણ છે હોય સત્તા હોય ત્યાં વિવાદ હોય તારું મારું હોય અને એને કારણે થોડાક ડિસ્ટર્બન્સ આવતા હોય આંતરિક વિવાદની વચ્ચે કારણ કે જે રીતે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે એન્ટી ઇન્કમ બનશે ત્રીસ વર્ષની જે એન્ટી ઇન્કમ છે અને લોકોમાં એક અસંતોષ જાહેર થઈ ગયો છે તમે જુઓ ક્યાંય પણ જશો એટલે તમને લોકોની વચ્ચે લોકો સાથે જ્યારે આપણે વાત કરતા હોઈએ તો એક લોકોમાં અસંતોષ આપણને દેખાય છે અને એ પછી ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે પછી ત્યાંના સ્થાનિક નેતા હોય એમએલએ હોય કે પછી સરકાર હોય એન્ટીન ગમન બહુ સ્વાભાવિક છે અને આટલા બધા વર્ષ પછી મેં કીધું ને આગળ કે અપેક્ષાઓ હંમેશા એ વધતી જતી હોય છે મળતું બી હોય છે પણ મળવાની સાથે જે મર્યાદાઓ આવતી જાય અત્યારે કહો કે ભાઈ સરકાર કશું નથી કર્યું તો કોઈ ના કહી શકે પણ સરકારે જે કર્યું છે એ પ્રજાની નજરમાં કે દ્રષ્ટિની અંદર જે હોવું જોઈએ જે રહેવું જોઈએ એવું થયું છે ખરું નથી થયું બધાને જ બધું દેખાય છે ઇવન ભારતીય જનતા પાર્ટી વાળા પણ સ્વીકારતા થયા છે કે ક્યાંક કઈક મગજમારી છે આંતરિક અસંતોષ તો ઠીક છે બધે જ હોવાનું એક કુટુંબ હોય એક ફેમિલી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ કોંગ્રેસમાં બી ક્યાં અસંતોષ નથી આપની અંદર પણ ક્યાં અસંતોષ નથી મેં કહ્યું સંવાદ બહુ જ ઓછો હોય છે અને તે કેવું આ ગોપાલ બાકી એક તો ટ્રેન્ડ ના ચાલ્યો જેમ ચૈતર જ ચાલશે એવો ટ્રેન્ડ નતો ક્યાંના વાળી કરીશું વિસાવદરવાડી કરીશું હવે વિસાવદરવાળી કરીશું વચ્ચે એક આમ થયો બીજો આમ ગયો એક નારાજ થઈને રાજીનામું આપીને બેસી ગયો આ ગયોજુ થાય એટલે બેન તો તો જનકલ્યાણ થઈ જાય સેવા શ્રેષ્ઠ થાય પણ વહેંચવાની લડાઈ હોય એ પછી સત્તાની હોય એ રૂપિયાની હોય કે કોઈ પણ હોય વહેંચણમાં હંમેશા વિવાદ આ સત્તાની અંદર આ જ પરિસ્થિતિ છે પાર્ટીની અંદર એટલું બધું તમે જુઓ અર્જુન ક્યાં છે કેમ ગયા ગયા માત્ર બચી જવા માટે અપેક્ષા નથી જાહેરાતો નથી થઈ અત્યારે બી ગણતરીઓ મુકાય છે કોંગ્રેસ માંથી જે ગયા છે એ સુખી છે કારણ કે જો કોંગ્રેસને આપે તો ઘરના તો એવું કે ને કે ઘરના અમારે પેલા પાત્ર ના પાત્ર ના ખુરશીઓ ગોઠવવાની અને આવે એમને મંત્રી મંડળો અહિયાં ઓછા મંત્રી મંડળ ના ઉમેદવારો છે અને જવું છે એટલે આ સત્તા આ બધું જોવાનું છે આ ખેલ છે અને આપણે જાણીએ જ છે કે સેવા માત્ર કહેવાનું રહી છે બાકી મેવા કમાવા માટેની આ બધી લડાઈઓ છે અને પ્રદેશ પ્રમુખ માટે જે તમે વાત કરી પ્રમેશ પ્રદેશ પ્રમુખ ની અંદર પણ ગણિત મૂકે છે મોવડી મંડળ બી પણ એમને બી મોદી સાહેબ અને એમને બી દિલ્હી પણ એવી રીતે એવો માણસ જોઈએ છે કે જે બધું બગડ્યું છે એને થોડું ઠીકઠાક કરે કોઈ જૂથબંધીનું લેબલ ના લાગવું જોઈએ બધા જે બધા નામ આવે છે કે આ આના પક્ષનો આ આના પક્ષનો બીજું અત્યારે આપણે ચર્ચાઓ થાય છે જાહેરમાં ચર્ચાઓ થાય છે તો કઈક બિલકુલ એના વગરની નથી હોતી કઈક તો તથ્ય હોય સંઘ પણ ઈચ્છે છે કે ગુજરાત જેવું સંવેદનશીલ જગ્યા હોય રાજ્ય હોય ત્યાં ફરી કોઈ સંગઠનને બધાને ઠીક તો કરવું હોય ને દર દિવાળીએ ઘર થતા હોય તો જ્યારે આવી નવી નિમણૂકો આવતી હોય અને જ્યારે વધારે કઈ તકલીફો હોય પાર્ટીની અંદર તો એ સ્વાભાવિકપણે એને ઠીક ઠાક કરવાની કોશિશ થાય એટલે એમના માટે એક સિરદર્દ બન્યું છે તારીખો પાડવી બાકી સી આર પાટીલ સાહેબે કેટલી વાર ડિક્લેર કર્યું કે હવે મારું કામ પત્યું હું દિલ્હી હવે નવું આવશે મારી જવાબદારી નથી સ્વાભાવિક હોય પણ છતાં હજુ આજે પ્રમુખ નથી થતી હવે ઉપરાષ્ટ્રપતિ પદ આવી એ પહેલા ઘણા બધા ચઢાણ ચડવાના આવશે પણ બેન એક વસ્તુ એક પત્રકાર તરીકે સ્પષ્ટપણે આપણે કહેવું જોઈએ કે જે કઈ થઈ રહ્યું છે એ પાર્ટીને નુકસાન કરે છે ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ભારતીય જનતા પાર્ટી ગણાતી હોય કેવાથી હોય હકીકત હોય અને એમાંથી સારા નેતા ના મળે પણ હવે પાછળ ક્યાંક ડર એવો તો નથી કે કોઈક મૂકી દઈએ અને બળવો થાય કારણ કે ઘણા બધાની ઈચ્છાઓ અતૃપ્ત છે અતૃપ્ત આત્માઓ શું નથી કરતા બેન જોઈ જ રહ્યા છે આપણે એટલે ભારતીય જનતા પાર્ટીમાં હવે તૃપ્ત આત્માઓ ખાઈ પીને તગડા બગડા થઈ ગયા હોય પણ અતૃપ્ત આત્માઓ છે એમને જે કંઈ જોઈએ છે એ માટેની લડાઈ ચરમસીમાએ છે અને એ સંતોષ એ બધું ઠારી શકે એ કરી શકે એવી વ્યક્તિની શોધમાં ભારતીય જનતા પાર્ટી હોવાનું બહારથી આપણને જાણવા મળે છે અને હોય પાર્ટી છે એ કોંગ્રેસ કોંગ્રેસે બી કોશિશ કરી કોંગ્રેસ ને તો બહુ જ કઠિન હતું એક વ્યક્તિ પણ તો આપણે એવું નથી માનતા કે કોંગ્રેસ ને મજબૂત ઘોડેશવાર મળ્યો હોય છે સેટિંગ થયું છે એ પણ આગળનું કરશે પણ તકલીફ આપણને વિચારણા એટલા માટે કરવી પડે છે કે સારું સત્તા પર છે બધું જ કરી શકે કેન્દ્રમાં ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનની સરકાર વચ્ચે પણ એક પ્રદેશ પ્રમુખનું નિમણૂક નહીં થવી એ ખુદ આપણે તો છોડી દો પત્રકારો માટે તો ચર્ચાનો વિષય છે પણ પાર્ટીમાં જે બધા છે એ ધારાસભ્યો હોય એ સંસદ સભ્ય હોય કાર્યકર્તા હોય સ્થાનિક સ્વરાજ્યના નેતાઓ હોય એવું તો વિચાર નથી કે આપણો પ્રમુખ આપણને નથી મળતો પ્રમુખ નથી મળતો ને બેન અને જો કેટલા સ્ટેટ ની અંદર મળી ગયા એક ગુજરાત રહી ગયા એટલે ચિંતા અને ચિંતન બંને છે અને એને લીધે ચર્ચા પણ વધે છે કે ગુજરાત ને પ્રદેશ પ્રમુખ કેમ નથી જલ્દી જલ્દી પ્રદેશ પ્રમુખ મળી જાય અને એને કોઈ વિઘ્ન ના હોવા જોઈએ કે ભાઈ આની મિટિંગ બાકી છે હજુ તો એવું બી કહેવાય છે એવું પણ એક રીઝન આવે છે કે રાષ્ટ્રીય પ્રમુખ નિમણૂક આવશે પછી ગુજરાતના પ્રમુખની નિમણૂક આવશે એનું કારણ પણ હોઈ શકે કે કોણ ક્યાં બેસે છે ક્યાં ક્યાં એમને કંટ્રોલ કરવા છે અત્યારે તો બહુ મગજ મારી ચાલે છે ને ગુજરાત લોબી ને આ લોબી ને તમે જોજો નેશનલ લેવલ ઉપર શું ચાલે છે ગુજરાત લોબી અરે ભાઈ ગુજરાત નો કોઈ વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય કોઈ ગુનો થોડો છે પણ રાષ્ટ્રીય કક્ષાના એની અંદર પણ આ બધું ચાલે છે પ્રાંતવાદ અંદર કોણ શું છે એમાં આપણે નથી પડવું પણ આ ચાલે છે એટલે રાષ્ટ્ર કક્ષાનો આવ્યા પછી પણ આવે અને નિર્ધારિત પણ હોય ને જાહેરાત થઈ જાય અને મોદી સાહેબે તો તમને ખબર જ છે કે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી છે તમારા ને મારા મગજમાં ના આવ્યું હોય એવું નામ આવે આશા રાખીએ કે પ્રદેશ પ્રમુખ તરીકે પણ કોઈ એવું નામ આવી જાય રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સુધી ઇંતજાર ન કરવો જોઈએ મળે છે મીટિંગ થાય એટલે થાય છે કે હવે એક અપેક્ષાઓ જન્મે છે હવે કદાચ એ પણ રાજનીતિ બની હોય કે મળવું એટલે એક પાછો મુદ્દો આવે એક ઠરાવ પડે એક તારીખ પડે પણ તારીખ તારીખ કોટ સુધી સારી લાગે સંગઠનની બાબતો હોય મંત્રીમંડળ ની બાબત હોય ત્યારે પાર્ટી માટે ક્યાંક નુકસાન જેવી એન્ટી ઇન્કમ બંસી કહો છો ને તમે એવી રીતે આ એન્ટી ઇફેક્ટ છે નિર્ણયો નહીં લઈ શકવા કોઈ પણ મજબૂત રાષ્ટ્રીય પક્ષ માટે એ સાહેબ એની નબળી બાજુ સાબિત થાય છે અને એ પ્રદેશ હાઈકમાન્ડ એના મોડીઓ બી તો વિચારતા જ હશે પણ કઈક તો એવું કન્ફ્યુઝન અથવા તો એ હશે કે નામ ના આપી શકાય અને મોટી પાર્ટી મોટી વસ્તુ હોય તો મોટી તકલીફ હોય પણ એટલું તો સ્પષ્ટ કહી શકાય કે પ્રદેશ પ્રમુખ નથી મળ્યા એ ગુજરાતનું કમનસીબ કહેવાય હવે બનતી ત્વરા એ મળે તો કદાચ આ સંગઠનમાં કે સરકારમાં જે કંઈ હોય ફેરફાર ફેરફારો તો અનિવાર્ય છે

અને એટલા માટે તો હીરો શોધવો પડે છે ને કેમ કોઈ એટલો મજબૂત સશક્ત કે એના નામથી આજે તમે જોજો મોદી સાહેબ હતા ગુજરાતમાં શાહ સાહેબ હતા કે હોય એ આવે કોઈ અવાજ કરવા જાય એવો સક્ષમ અને મજબૂત નેતા હોવો જોઈએ કે જે પોતાના નામથી પણ કાર્યકર્તાને ઇવન મંત્રીને ઇવન સાંસદને એ કહી શકે કે ભાઈ ખબર છે બધું આ એક વાક્યના એક જ શબ્દનો બહુ મોટો અસર પડતી હોય છે મોટી અસર પડતી હોય છે એ બધી ખબર છે તો જોઈએ છે કારણ કે પક્ષ ચલાવવા માટેની જે મજબૂતી જોઈએ એવો ઉમેદવાર પ્રદેશ પ્રમુખ તરીકે લાવવો પડે અને એની શોધ હજુ ચાલુ છે બિલકુલ સર આપ અમારી સાથે જોડાય આશા રાખીએ કે આ જે રીતે પ્રદેશ પ્રમુખની ચર્ચા ચાલી રહી છે નવા પ્રદેશ પ્રમુખ આવે અને કઈક આપણે લોકો પણ એક સારી રાજનીતિ તરફ ગુજરાત આગળ વધે એવી આશા સાથે આપ અત્યારે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર